નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાંથી બાઇક ચોરી થવાનો સિલસિલો યથાવત. આજે એસટી ડેપોમાં એક બાઇક ચોરી થઈ હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશને નોંધાઈ. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાંથી બાઇક ચોરાઈ જવાનો સિલસિલો યથાવત. એસટી ડેપોમાંથી વધુ એક બાઇક ચોરાઈ ગયું હોવાની તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. તળાજા તાલુકાના દિહોર ગામે રહેતા રમેશભાઈ ભગવાનભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ સુડતાલીસે પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ પોતાના દીકરીને પરીક્ષા ચાલુ હોય, જેઓ તળાજા બસ સ્ટેશન ખાતેથી સવારે દિહોર ગામેથી નીકળી બંને તળાજા એસટી ડેપો ખાતે આવેલ, ત્યારે પોતાના bike number G J zero four A L eight two seven ફોરને લઈને તળાજા બસ સ્ટેશન આવેલ અને બસ સ્ટેન્ડના પાર્કિંગમાં બાઇક પાર્ક કરી અને ફરિયાદી અને તેમના દીકરી બસમાં બેસી અમદાવાદ જતા રહેલ. બાદમાં અમદાવાદથી બસમાં બેસી પરત તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ મોડી રાત્રે એક વાગે પરત આવતા બસ સ્ટેન્ડના પાર્કિંગમાં પાર્ક કરેલ પોતાનું બાઇક જોવામાં નહીં આવતા ફરિયાદીએ જાતે આજુબાજુમાં તપાસ કરતા મોટરસાયકલ મળી આવેલ નહીં, જેથી ખાનગી વાહનમાં ગામડે જતા રહ્યા હતા અને ત્યારબાદ ઘણી બધી શોધખોળ કરવા છતાં નહીં મળતા આજે બપોરે એક વાગ્યાના અરસા દરમિયાન કોઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. SAMRAT SAMACHAR, તળાજા.